જો આમાં મિત્રો અમારા મિત્રની વાડી છે આ, જો એ તાળું મારે છે. હો મિત્રો, આજે આપણે ડુંગરની સૈર કરવા નીકળ્યા છે. એ જો પહાડી ઇલાકા હો એકદમ. આ એક દી બારવટ દાદા પહોંચી ગયા ને, આજ આપણે જોવા માટે નીકળી ગયા છીએ. અને અમારા પ્રેક્ષકને હજાર સબસ્ક્રાઈબર અમારા પૂરા થઈ ગયા છે, તે માટે એકાદો બ્લોગ તો બનાવી નાખો જ. હવે સાતસો સાડી સાતસો વિડીયામાં એક પણ વીડિયો નથી બનાવેલો, તો આજે અમે અમારા પોતાનો બ્લોગ બનાવી નાખ્યો છે પહેલી વાર. અમારા મિત્રો, અમારા ગ્રુપ, પ્રવીણ બાપુના મિત્રો, એમનું ગ્રુપ બહુ સારી રીતે અમારી ચેનલને સપોર્ટ કર્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હવે મિત્રો આ ડુંગરની સૈર કરીએ છીએ આપણે. થોડો રસ્તો કઠણ છે, બહુ ભયંકર રસ્તો છે હો મિત્ર. હા જુઓ, એ પાણીનો ગળગળિયો, વરસાદ હોય ત્યારે તો બહુ જમાવટ થાય.
એ પાણી હોપડ ધીમે ધીમે જાય છે. અમારો બ્લોક ચાલુ છે બનવાનો. એ ધીમે ધીમે જાય છે અને અમારા મિત્રોને કહીશ કે જોવે બધી હરિયાળી, એકદમ હરિયાળી. આજે પહેલી વાર ફાર્મના ડુંગરના દર્શન કરવા નીકળ્યા છીએ અમે, જબરદસ્ત. જોઈ લો મિત્રો નજારો, એકદમ વરસાદ આવે ને એટલે આ ધરતી છે ને એકદમ લીલી સમ બની જાય વાલા, એકદમ. હે મોટો પહાડ, હે હાવજું નહીં, હાવજ છે ને એ ગીર છે આ ઓલા હાવજની. હા, આમાં તો ભાઈ હાવજ એ આવે. બારવટ દાદા ઘણી વાર નીકળી જાય છે બ્લોક બનાવવા, તો આજે પણ આપણે પણ નીકળી ગયા છીએ. પ્રેક્ષકને દેખાડવું જોવે. કારક કારક આ જો ગંગાજીની ધીમે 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 ધાર જાય છે એકદમ. અને એ બ્લોક બનાવતા બનાવતા ધીમે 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 અમે હાલ્યા જાય છીએ. આ જંગલનો ઈલાકો છે. એ ડુંગરામાં પહાડમાં જોવો એ મિત્રો, એ ડુંગરામાં રસ્તો છે આ જુઓ. આ પવનના ચંકાર પંખ જો કેવા પંખા છે મોટા. હાય દોરી. જો મિત્રો, ये है हमारा ब्लॉक विदेश, विदेश से अच्छा है हमारा काठियावाड़। काठियावाड़ में आइए, घूमे टहले, खूब आनंद लीजिए काठियावाड़ी का। ये है गौ माता, ये है गौ माता, देखो एकदम वाह वाह, ओ वाह। ये है नजारा फार्म हाउस का ऊपर वाला, देखो ऊपर बढ़िया सा फार्म हाउस है, વાહ. જો મિત્રો, આમનો નજારો તો બહુ સરસ હોય. પહેલી વાર આ બ્લોકમાં આજે અમે દેખાયા છીએ.
જો મિત્રો આ તળાવ, આ છે ફાર્મ હાઉસ મિત્રો ઉપર.